નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દબાણ ખાતાની કામગીરીનો વિરોધ. ડિંડોલીમાં રસ્તા પર લારી ગલ્લાના વેપારીઓની દાદાગીરી, દબાણ દૂર કરવા જતા અધિકારીઓ સાથે કરી ઝપાઝપી. સુરતના ડિંડોલી વિસ્તારમાં રસ્તાઓ પર દબાણ કરીને વેપાર કરતા લારી ગલ્લાના વેન્ડરો સામે મનપાની દબાણ ખાતાની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આ દરમિયાન સ્થાનિક વેન્ડરોએ મનપાની કામગીરી સામે દાદાગીરી કરી વિરોધ નોંધાવ્યો હતો. લારી ગલ્લાનું દબાણ દૂર કરતી વખતે મનપાના અધિકારીઓ સાથે ઝપાઝપી કરી વિરોધ ઊભો કર્યો હતો. સુરત શહેરના અનેક રસ્તાઓ પર દબાણ ઊભું કરીને સ્ટ્રીટ વેન્ડરો દ્વારા શરૂ કરીને વેપાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા જીરો દબાણ અંતર્ગત છેલ્લા ઘણા સમયથી રસ્તા ખુલ્લા કરવાની અને દબાણ દૂર કરવાની કાર્યવાહી કરાવી રહી છે. ત્યારે આજે સુરત મહાનગરપાલિકાના દબાણ ખાતા દ્વારા ડિંડોલીના નવાગામ બ્રિજ નીચે રસ્તા પર દબાણ ઊભું કરી વેપાર કરતા લારી ગલ્લાના વેપારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. મનપાના દબાણ ખાતાના અધિકારીઓ દ્વારા ડિંડોલીમાં રસ્તાનું દબાણ દૂર કરતી વખતે ભારે વિરોધ અને હોબાળો સ્ટ્રીટ વેન્ડરો દ્વારા કરવામાં આવ્યો હતો. લારી ગલ્લાના વેપારીઓ દ્વારા મનપાના અધિકારીઓની કામગીરી સામે દાદાગીરી કરી ઝપાઝપી કરી હતી. લારી ગલ્લા ઉઠાવી જવા સામે ભારે હોબાળો મચાવ્યો હતો. પચાસથી વધુ મહિલા અને પુરુષ સ્ટ્રીટ વેન્ડરો ભેગા થઈ હોબાળો મચાવી મનપાની કામગીરીને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને લઈ સ્થાનિક પોલીસ અને માર્શલના જવાનોને બોલાવવાની ફરજ પડી હતી. જો કે સ્ટ્રીટ વેન્ડરોએ માર્શલના જવાનો સાથે પણ ઝપાઝપી કરી દબાણ દૂર કરવાની કાર્યવાહી ન કરવા ભારે વિરોધ કર્યો હતો. ડિંડોલીથી નવાગામ સહિતના જીરો દબાણ હેઠળના મુખ્ય રસ્તા ઉપર લારી ગલ્લા ચલાવી રસ્તાનું દબાણ કરી નાખ્યું હતું, જેને લઈ આ વિસ્તારમાં રોજે રોજ સવાર અને સાંજે ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી. રસ્તા પર દબાણને કારણે વારંવાર સ્થાનિકો દ્વારા અને ટ્રાફિક વિભાગ દ્વારા ફરિયાદ કરાતા મનપાની દબાણ ખાતાની ટીમ દ્વારા આજે રસ્તા પરનું દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી.